નખત્રાણા મોથાળા રોડ ઉપર આવેલ પિયોણી આનંદ આશ્રમ ખાતે નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસના આ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાત અને ગુજરાત બહારથી મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી. હવે જોઈએ નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના મોથાળા રોડ ઉપર પિયોણી આનંદ આશ્રમ ખાતે આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારે ઉમંગપૂર્વક આ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. નૂતન મૂર્તિ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવમાં બ્રહ્મલીન શ્રી ગંગાગીરીજી મહારાજ, શ્રી અમરગીરીજી મહારાજ અને થાનપતિ શ્રી ગજાનંદ ગિરિજી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તારીખ 14થી લઈને તારીખ 16 એમ 3 દિવસ સુધી આ કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નાંદી શ્રાદ્ધ, મૂર્તિપૂજન, ધર્મસભા, મહાપ્રસાદ, સંતવાણી જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતભરમાંથી અને ગુજરાતની બહાર એટલે કે ઉજ્જૈન, હરિદ્વાર, હરિયાણા, ઉત્તરાખંડ, જુનાગઢ, રાજસ્થાનથી સંતો મહંતોએ હાજરી આપી હતી એમ હંસગીરી બાપુએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. આજ રોજ પિયોણી મધ્યે ત્રિદિવસીય ભાવ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલ સાધુ સંતો, મહંતો, ભગતો, દાતાઓ તથા અમારા માંડવી પશ્ચિમ કચ્છના પ્રમુખ શ્રી તથા નલિયાના પ્રમુખ શ્રી હિરેનભાઈ તથા અનિલભાઈ તથા તમારું નામ ભાઈ, આ બધા સાધુ સંતો પિયોણી મઠમાં ત્રિદિવસીય મહોત્સવમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજ રોજ 16 તારીખના 2 દિવસ સંતવાણી, દાંડિયા રાસ, 11 કુંડી યજ્ઞ, મહારુદ્રી, આ બધા પ્રોગ્રામ હોય. એના લીધે વિનોદ ચાવડા, અમારા સંસદ સભ્ય કચ્છ તથા અમારા સાધુ સંતો, પદાધિકારીઓ, રામેશ્વરગીરીજી મહારાજ, સેક્રેટરી ધનંજયગીરી મહારાજ, કરણગીરી મહારાજ, તમામ રાજસ્થાન, ગુજરાત, એમપી, હરિયાણા, જીએમ જાડેજા, આ બધા અમારે અહીંયા સાથ સહકાર અને સહયોગથી બહુ જ આનંદથી ઉત્સવની ઉજવણી કરી. એમાં બધા સહભાગી બન્યા, એમનો ખૂબ ખૂબ આભાર. સૌને મહાદેવ આનંદ કરાવે. જય ગિરનારી, હર હર મહાદેવ, ઓમ.